નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજ નગરના પંચાયત સંચાલિત બગીચા આગળની આગની ઘટના. ઈદના તહેવારમાં ફરવા ગયેલ બાળકો અને લોકોમાં ભાગદોડ મચી. રાજકોટની ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા ફાયર સેફ્ટીના નિયમો કડક બનાવ્યા છતાં મેઘરજ ગામ પંચાયત સંચાલિત બગીચામાં ફાયર સેફ્ટીના નામે મીંડો. બગીચાના કર્મીઓ આગ ઓલાવ્યા વગર જ બગીચો બંધ કરી ભાગી ગયા હોવાની ચર્ચા. જાગૃત નાગરિકોએ બગીચાનો વીજ પ્રવાહ બંધ કરાવ્યો. આગની લપટો 11 કેવી વીજ તાર સુધી પહોંચતા મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ હતી. આગની ઘટના બાદ કોઈપણ કર્મચારી ફરક્યો જ નહીં. ગ્રામ પંચાયત દ્વારા વૃક્ષ કાપી લાકડાનો ઢગલો ત્યાં જ ખડકી દેતા સૂકા લાકડાના ઢગમાં આગની ઘટના બની. જિલ્લામાં આગની ઘટનાને નાથવા ફાયર સેફ્ટીના નિયમો માત્ર કાગળ ઉપર જ કે શું? શું જિલ્લાનું વહીવટીતંત્ર જવાબદાર લોકો સામે કાર્યવાહી કરશે ખરું? Reporter Hitendra Patel, News7India.